બસ કઈ શું કરો તમે કહો?
હા, હું આજ રવિવારનો રજા છે તો બેઠા છે.
બેઠા પર જો જી હાલો ફરવા ચોમાસાના તાણ શું કરવાનું અમે?
વાત સાચી છે, તો ફરવા જવું હોય જતા આઈએ.
તાણ અમે ઘેર બેઠા બેઠા કંટાળો આવે મને યાર. આ તો મેં રજા રાખી.
રજા.
ફરવા જઈએ ને તો મગજ ફ્રેશ થઈ જાય, કેવું?
જવું હોય આપણે ગુરુ ભોખરા જવું હોય?
અલે પણ હું તો નાઇટી પહેરીને આવ્યો હું યાર.
નાઇટી પહેરી? આ તો મેં નાઇટી જ પહેરીને આવ્યો છું.
હું એ નાઇટી પહેરી એમાં શું થાય યાર.
ચોમાનું પલળે તો વળી તો નાઇટી નું કરે.
ચમ હવાળા પર મીટિંગ ગોમાં યાર?
આ નવરા હતા બેઠા છીએ.
આજ રવિવાર હતો તો બેઠા છીએ હવે, રજા હતી.
એવું હે?
ચોક ફરવા જવાનો પ્રોગ્રામ કરવો મારે સોમવાર છેલ્લો છે, મારે આજ રવિવાર હે.
અરે આમ તો કેવી ગંદકી થઈ હલે. અરે બાપુજી, તમારે તો ભેંસો છે, તમાર મંગાજી ભેંસો આ કાળુબાને છે ને.
હા તો અરે પણ ભાઈ ફોન આ જો
આ શાક કરી દેતા હોય તો
આમાં પાણી જ નહીં.
પોણી જ નહીં હોય હવે, આમ પોણી જ નહીં સોલતો પેલો.
શું પાણી જ નહીં. પણ છે કેવું શું? અરે તમારે ખાલી
અલ્યા વાત સાચી છે, હોય ને કેવી.
તમે ખાલી ઓભળો,
આ સાફ કરશો ને તો કેટલું પુણ્ય મળશે. તો ફરવા જઈએ એના કરતા આ સાફ કરવું સારું.
તમે છે ને ઓભળો,
ચાલો ફરીએ ફરીએ આપણે.
હા
હા
તમારે પાણીમાં ખાલી લોટા મોજ પડી હોય તો તમે પાણી ભટ લઈને ઢોળી દો.
હા
આ હર્યું પાણી તમારો ઢોર પીવી અને એનું દૂધ તમે પીવો તો એના કરતા સાફ કરી દો હળો.
હા, એ વાત સાચી છે.
આમ તો રોગ ના થાય આમ તો.
તાણ
રોગ થાય એના કરતા સાફ કરી દેવું સારું.
તો ફરવા જવાનું કેન્સલ કરવું
જરા તો કરી દઈએ તાન.
ફરવા જવાનું કેન્સલ કરો ને હારું સાફ કરો
અરે આ ગોમની ગાયો પીસી ને તો તમને આશી બોલશી લે.
એ વાત સાચી હો ગાયની.
તોય થોડું પુણ્ય થાય.
તાણ જો મંગાજી, પેલી લેતા હળો પાવડું ને પેલી દંતાળ લેતા બધું સાફ કરી
હા, શું લાવું?
અરે બાપુજી તમે આવીને ઉભા રહ્યા હેડો તો ભાઈ.
નાખ હળો.
અહીંયા કોમ આવું કોમ કરાતું છે, આનો ફરવા મોના.
અલ્યા તને કઈ ખબર પડે ને
અલે આ ફરવાનું મેલ છે, બગલ ઠેલો મેલ. આ બધાને નહીં ખબર પડતી ભાઈ, ફરવા જ નીકળી જવા.
અમે બોલાય ફોન કરી
આદાને પુણ્ય ના કરાય.
કેમ ના કરે?
પુણ્ય કરાતું છે આદાને કોકનું હાનું કરીને આપું, કોક ગુંજુ નહીં પ્યાનો.
કોને કાઢ રંબા અને ગાડી મેલજો, હજી ચોથી આવ્યો. હા,
આ અરે આખા ગામમાં ફાડ સજ.
એનો આનો ઠેલો લઈને આવ્યો ફરવા જવાનું.
નહીં ફરવા જવું તું એક કામ કર, દંતાળી આપણે ઘેરથી લેતા જઈએ.
તું બગલ ઠેલો મેલ છે ને આ વાયન બીજો ને પેલું એ ચડાવરા એને કેટલી દંતાળ લેતા હેડ.
બાસ્કો લેજો, આપણે લઈ આવીએ ના.
જા હોમાં પડ્યા, આ હોમાં પણ લેતા હેડ.
દતાળી લેતા આવીએ
ફરવા નીકળી પડ્યા.
બરાબર.
અને પાવડો
હા હા, અને કાઢી નાખો અને બધું સાફ
અને પાવડો લાવીએ.
અને પોતું બોતું કરવું લાવવું
કરી નાખો.
એ તો કોઈ કહેડીએ
એ તો બધું ઘડી નાખી મસ્ત સાફ કરી દઈએ.
હેડો લેતા આવીએ આપણે.
લેડો લેતો તમે હેડો જલ્દી યાર.
હા આયા લે,
તમારો
સિંગ લેજે તમે.
વરે જે પેન્ટ સડાવું.
અરે હું તો કૂદીને મય પડું.
હા
એવું છે લે આ તો.
આ લપસી પડાય છે.
અલ્યા આ તો શેવી શિવાર વળી યાર.
હાચવજો પાછા, હાચવજો પાછું, લપસણું છે.
હે હા જો કે ગારો તો જો યાર.
પેલા ઢેખાડા નાખી દેજો.
એ ખાડા બધું હાવરી હાવરી લાવ.
આ કેટલું બધું થયું છે. વાહ,
એ પેલો વાઘુ બૂટ ખોલ.
એ અમારે આવતું જ નહીં કોઈ.
હા એ તો આવશે આવશે. વાઘુ બૂટ ખોલ.
એ પેલો પાવડો છે, પાવડો.
લાવ લાવ દંતાળી મારા પણ લાવજો તમે. હા જો લખતું જાય.
હા, ભય પડા, ભય પડા.
એને કેવું ખબર છે? આ
આ બધો રાખો. મગાઈ તમે ફેંકો.
બરાબર આ બધું હોય ને. આ તો આવડું તો નહીં આવતું રે.
હા,
આવતું નહીં હું તો કોઈ.
પાવડો જ બુજેડો, પાવડો.
પાવડો જ બુજેડો.
પાવડો બુજેડો, પાવડો.
આપણે
એમ તો રે.
તું પગે આપા દે વાત થઈ. હા, હું પગેથી આપા દે.
એ તો માથું બુજેડ છે.
ગોડું બુજેડું ગોડું
હા, ભોંડું બુજેડ. આ સેવાળ તો બાલમાં ચોટે ને તો બાલ કાળા થઈ ગયા.
કાળા થઈ જાય.
તાણે
આ ઈટાળા તો કાઢતો નહીં, તું શું કરી તાર?
તું કરી વાટજો ને કોઈ
બહુ તો લે.
ઉજેડવાનું ઉપાગી બળબર નાસ્તો કરાવી દો મમરાનો.
હા
વઘારેલા મમરા ખવડાવી દો હેડો.
કરવાનો વિચાર છે.
તાણ 10-12 દાડા તો અઢી મૂળ નીકળી જાય.
હા, વઘારેલા મમરા ખવડાવી દી પછી.
હા
10-12 દાડા અઢી મૂળ નીકળી.
હા ભાઈ, જલ્દી કરો, જલ્દી જા બરાબર. હાલો મંગા સાહેબ જો. અરે પાવડો કેવો લેતા ના.
એ કાબુ લેતા આવો, સાફ કરી દઈએ.
બોકરો ને કે બોકરો માં ઘેર પડે.
બોખરો લેતા આવો, બોખરો.
જાજે વાગુ લેતા આવજે, બોકરો પર થોડો.
આમ કાચ જેવું કરી નાખો.
કાચ જેવું કઈ નાખીએ. આ જોયો કેટલો શેવાળ વળ્યો.
સાફ કર્યો તો
તાનો આજ સાફ થયો.
હા, ચાલે એ રોજ
આ જુઓ તો હું માણસ આપણા ઢોર તો હું માણસે ગાટા રોગ થાય હારો ગામમાં બોલ.
રોજ થાય રોજ.
અહીંયા ઢોરામાં દૂધ પીએ કેવું થાય આપડે?
તારે
આવું ગારા વાળું તો શું કરવાનું તો?
હાલે માછલીઓ
હા,
કાળો લાવ્યો તમારે.
હતી મેં માછલીઓ.
પાછળથી વાર્તા હેડ.
માછલીઓ નહીં નીકળી, આ માછલીઓ ને માછલીઓ તો ગારો થઈ ગયો.
વાળ વાળ.
સેવા કરો તો પગ મેવા મળે.
હા, સેવામાં તો પાછા આવી પાછા.
તાણ પછી
હોવે.
આ મોટી મોટી જલસી.
કઈ પેટમાં દુખાય, પેટમાં જ દુખાય કે
પછી પછી દવાખાને ભરવા પડી, એના કરતા આ સારું.
તાણ
હા બોલો.
જવા દો એમ.
મંગા તમે કહો તો હો,
એ સોટા ઉડાડ, એ સોટા ઉડાડ, સોટા ઉડાડ, ખબર નહીં પડતી.
એ ગમે તે નખરો કરશે તાર્યો એ.
સોટા ઉડાડે છે યાર,
પણ કોમ કરવા દે કી ને એટલે સોટા તો ઉડી ચાલ ગારામ તા હું ઉડે, સોટા ના ઉડી તો પાણી ઉડે.
પણ સોટા ઉડાડે છે.
પછી હરી કોરી રેત નાખીને કોરો કરો.
અલ્યા ટોટા તો મને ઉડાડ્યા તમે યાર.
આ હાથે કરીને પાછું સોટા ઉડાડે રે હો.
એ કાયમથી તને ખબર તો અદેખો છે.
આ દેખો છે અરે
ફાડ ફાડ. હું ખેંચું આમાં તને ખેંચી નાખ્યો હમણાં.
આ જો બે આલો કે લ્યા.
શું કહે બધું હેલો.
આ કોટો આવ્યો.
કોટો લે, આ કોટો મોય. આમ કરો કે
આ બાજુ પાણી પડે.
દર રવિવારે આવીને વાળો સાફ કરી નાખવાનો.
હા,
હવે એવું જ કરું.
એક વિડીયો બની જાય.
જો કેટલો ગારો નીકળે જો.
આટલો બધો ગારો હારો કેવી રીતે થતો છે મોય?
સેવા કરવા આવ્યા છે વેકન.
હવે બાપુ લાકડું લાવો તું.
હા, રહ્યું લાકડું ગયું. મને આગળ જજો, તમે આગળ.
આ જતું જ નહીં યાર.
આમાં કોકરા પડી ગયા. હા, જો જો, હા, બરાબર બરાબર બરાબર.
હા, અહીં અહીં કરે છો, અહીં કરે. આ રગો નેતો નહીં.
આ હું છે, વાને ઢાળ પાડે નહીં હવાળાનો.
અંદર આગા બાજુ કરવું પડે.
પાછું જાય આમ લાગકો આમ.
આ કારીગર બોથલ હશે લગભગ. તમે કને બિહાર હતા હવે તારે. આ ઢોરા બદલે સારું વિચારે છે ભાઈ, એને હું સારું વિચારે.
કોઈ તો બા ડાબી પગ ભેળા ગયો નહીં ને આપણા દોસ્ત તૂટી જાય ભાઈ.
હોવા, પેલું ચા કોઈ અહીં વાગે ના પાહું.
લેજો આડી પાવડાથી આવું કરજો બધા.
આ પાછું દંતાળી ઉપર છે, ઉપર હોલ પૂરી ગયો મંગાઈ.
રોજ પુરાઈ ગયો.
બુઝેડું ને આર્યું એટલે તમે એક દાડો બોકરો મારો હો.
પોણી આવી લે, પોણી આવી ગયો.
તારે હવાળામાં છોડવાનું છે.
પાણી હીર્યું આપણે નહીં લે. આ હું બુઝેડી નાખું ને એટલે એક દાડો બોકરો મારો. શું કીધું?
એની બુજણીઓ તમે પેલા.
આ હું બુઝેડી નાખું એટલે આ પાછો સેવર થાય ના, અઠવાડિયું જોવું ના પડે ને આપણે.
એ વાનાય બુજર વાગું.
ઓ તાની કેવા મજા આવી.
અમુક હુપડે હુપડે હા કાઢ નાખ્યો તારો.
હા, માર કે એક માર, એ માર એક પેટમાં દુખાય, પેટમાં દુખાય છે.
વાગું નહીં માં બુજર.
ઉજે
હા.
હાલ પેટનું બેટનું બધું બંધ થઈ જાય.
અલે આપ ચોય
અહીંયા નહીં ફાવતું ને.
કાંઈ છે પણ અરે.
બાકી બા ભય ના પડો ને દોસ્તો કઈ નહીં રહે.
જબરજસ્ત સાફ કરી છે મેં.
દોસ્તો ને કઈ નહીં રહે.
તો એકે નહીં રે, પણ ગોઠિયા ખાવા પડશે.
ખીચડું ખાવું પડે ડુઓ.
હા,
આય આય, જલ્દી વાળજો.
આમ જાવે કરા.
જલ્દી પેલી બાજુ જવા દે પાણી, જવા દે એ બાજુ પાણી.
એ તો જહા બા, એ બાજુ વાળતું આટલા બરે.
મા બંબો મોટો,
હા
મા બંબો મોટો. તમે જોઈ નાખો ને વાદા.
હા, વાડે ધોઈ નાખો.
વા જોઈ નાખો.
હવે પેલા તો થોડી વાર બંધ કરો.
એ ભાઈ
બંધ કરજો.
એ થોડી વાર બંધ.
આ મારે બેટા ઓમ થઈ ગયું.
હા, થોડી વાર બંધ કરી દેવું છું.
હા બોલો.
એક જણનું હાર્યું પાણી એક સાફ થઈ જાય પાછું ચાલુ કરો. આવો. ના, આ હું કરવાનું?
સગા
મંગાઈ, અલા જલ્દી પૂછવાના ઢોર આયો એટલે પાણી પીવા મને જલ્દી કરો યાર.
ઓ ઓ એ તો વધારે પડશે લે.
હા તો લે, તો ખેંચ્યો. હવે થોડી આ ઢોર આવી ગયો પાણી પીવા બધા.
હે
10 મિનિટ કીધું નતું તમે ઢોરની હાથી બોલે તો.
આ
આ ગાયના વોશમાં દોયડી આવી હતી.
હા.
હા, મારું સિદ્ધપુર નગરી, હા.